આ શિબિરનું આયોજન રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયો હતો, જેમાં જાયન્ટ ગ્રુપે સહયોગ આપ્યો હતો. વિશેષ છે કે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સોમું રક્તદાન શિબિર રહ્યું હતું, ત્યારે શિબિરમાં જાયન્ટ ગ્રુપના મૃણાલ કાપડિયા, સેક્રેટરી રશ્મિકાંત મેનગર તેમજ ટ્રસ્ટના રશ્મિકાંત કંસારા ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિર દ્વારા સમાજમાં સકારાત્મક સંદેશ વિતરાયો હતો અને અનેક લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું.
મી જૂન બે હજાર પચીસના રોજ વિશ્વ રક્તદાતા દિવસના દિવસે આજે જે ahmedabadમાં જે કરુણ ભીતિ થઈ છે તેના સંદર્ભે અમે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ તેમજ રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. તો આ વારે ઘડીએ દરેક દાતાઓને અપીલ કે તેઓ રક્તદાન માટે આવ્યા કરે અને આ કંઈ બી કોઈ ખરાબ ઘટના બને છે ત્યારે આપણે રક્તની ખૂબ જ જરૂર પડે છે. તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપ સર્વ રક્તદાન કરો. રક્તદાન એ જ મહાદાન છે. નમસ્કાર.
આજે ચૌદમી જૂન વિશ્વ રક્તદાતા દિવસ. આજે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટનો એકસોમો કેમ્પ છે આજે, અને એની અંદર અત્યાર સુધીમાં અમારી પાસે દસેક બ્લડ ડોનરો આવી ચૂક્યા છે અને ટાર્ગેટ અમારો લગભગ પચાસેકનો ટાર્ગેટ છે. આજે હું સૌ રક્તદાતાઓને વિનંતી કરીશ કે દુનિયાની અંદર ગમે ત્યારે કોઈપણ સમયે બ્લડની જરૂર પડે તો આવનારા દિવસોમાં આપ સૌ રક્તદાન કરી લોકોનું જીવન બચાવો અને જીવનમાં દર ત્રણ માસે રક્તદાન કરતા રહો.
ડભોઈનગર.